નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જય માતાજી, જય મામાદેવ. દર ફેનની જેમ આ વર્ષે પણ બસો કિલો ખારેકનો શણગાર કરવામાં આવ્યો હતો અને ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. અને ગુરુ પૂનમની અને ગુરુવાર મામાનો પ્રિય દિવસ, મામા પરિવાર પાંચ વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ. અનેક મોટા મોટા પ્રોગ્રામ મામાના થતા રહ્યા છે. અમદાવાદ નિકોલમાં આ મંદિર આવેલું છે. શ્રી સાહિલભાઈ સોરઠિયા મામા ભગત, શ્રી હર્ષદભાઈ સોરઠિયા મામા પરિવાર, આવા અનેક નાના મોટા અહીંયા પ્રસંગ થાય છે. દર ગુરુવારે આ મંદિર સાંજે આઠને ત્રીસ કલાકે આરતી થાય છે. અનેક ભક્તો લાવો લે છે. આરતીનો દર ગુરુવારે ભજીયાનો કેમ હોય છે. પ્રસાદી રૂપે આઠસોથી નવસો પબ્લિક કાર્યક્રમના પ્રોગ્રામમાં દર્શનનો લાભ લીધો હતો. સાંજે ભજનનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો. સાથે મળીને બધાએ લાવો લીધો હતો. આ મંદિરમાં કોઈએ પૈસા મૂકવામાં આવતા નથી, દોરા ધાગા થતા નથી. અંધશ્રદ્ધાથી સાવધાન, શ્રદ્ધાને વિશ્વાસ હોય તો પૂરા કામ કરે છે. જય માતાજી, જય મામાદેવ. રિપોર્ટર અજય ચૌહાણ, ચાવંડ.